ગુજરાતનું આ પહેલું એવું કેફે હશે જ્યાં તમે પ્લાસ્ટિકના બદલામાં ભોજન ખરીદી શકો છો. જુનાગઢની મધ્યમાં આવેલા પ્રાકૃતિક પ્લાસ્ટિક કેફેમાં તમે મોટા જથ્થામાં પ્લાસ્ટિક આપીને સામે સાત્વિક ભોજન આરોગી શકો છો. કેફે દ્વારા 500 કે 1 કિલો પ્લાસ્ટિકના બદલામાં જ્યુસ, ઢોકળા, થેપલા, શાક જેવી વાનગીઓ પીરસવામાં આવે છે.
પછી 1.5 મહિના પહેલાં આખી પરિકલ્પનાની શરૂઆત થઈ કે ભાઈ, આપણે આવું એક કાફે ખોલીએ કે જેમાં લોકોને સારું ભોજન મળે, લોકોની ખાનપાનની ટેવમાં સુધારો થાય, પ્રકૃતિનું રક્ષણ થાય અને લોકોને, બહેનોને રોજગારી મળે. આ ચાર કોન્સેપ્ટથી આખું આ કાફે ચાલુ કરવામાં આવ્યું છે. જુનાગઢ જિલ્લામાં જે લોકોની પાસે પ્લાસ્ટિક હશે, દાખલા તરીકે સિંગલ યુઝ પ્લાસ્ટિકમાં પાણીની બોટલો છે, બધું પ્રકારનું હશે, એ જ્યારે પોતે 500 ગ્રામ કે 1 કિલો લઈને આવશે તો એના માટેનું અમે એક પ્રોત્સાહન રૂપે એમને શરબત, વરિયાળીનું શરબત જેવું આપીએ છીએ. એની સાથે સાથે નાસ્તાની ડીશ પણ રાખી છે. તો આ બધું જે છે 500 ગ્રામ ને કિલોગ્રામમાં અમે રાખ્યું છે. એની સાથે સાથે કોઈ એવા વ્યક્તિઓ છે કે જેમની પાસે પ્લાસ્ટિક નથી પણ પોતાને કંઈક પ્રાકૃતિકને શુદ્ધ સાત્વિક ભોજન ખાવું છે, તો એમને જે છે શુદ્ધ સાત્વિક ભોજન માટે થઈને પણ અમે એમને પ્રોવાઈડ કરીએ છીએ.
સર્વોદય સખી મંડળની બહેનો દ્વારા આ કેફેનું સંચાલન કરવામાં આવે છે. કેફેમાં થતી આવકને સખી મંડળની બહેનો વચ્ચે વહેંચવામાં આવશે. આ રીતે આ બહેનો પણ પગભર બની રહી છે.
આ કાફેથી જે અમે સખી મંડળના બહેનો જે આ સંચાલન કરશું અને આ જે ઇન્કમ આવશે એ અમારા સખી મંડળના બહેનો દ્વારા અમે બધા ડિવાઈડ કરશું અને આનાથી અમને જે આવક આવે એનાથી અમે બહેનો છે એ આત્મનિર્ભર બનશું અને એક અમારી એક અલગ જ ઓળખ થશે, જેના માટે અમે આ જુનાગઢ વહીવટી તંત્રને ખૂબ ખૂબ આભારી છીએ.
રાજ્યપાલ દેવવ્રત આચાર્ય દ્વારા આ કેફેનું ઉદ્ઘાટન કરાયું હતું. કેફે તૈયાર કરવા પાછળનો હેતુ પ્લાસ્ટિક પ્રદૂષણ પ્રત્યે લોકોને સભાન કરવાની સાથે સાથે પ્લાસ્ટિક પ્રદૂષણને ઓછું કરવા માટે પ્લાસ્ટિક વેસ્ટ કલેક્શન પણ કરવામાં આવશે.